અઠોતેરમાં સ્વાતંત્ર પર્વની ઉજવણી સાથે પ્લાસ્ટિક મુક્ત નિરોણા અભિયાનનો પણ આજના પાવન દિવસે પ્રારંભ. આજરોજ સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણા મધ્યે તમામ શૈક્ષણિક સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે અઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ખૂબ જ હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ નિરોણા ગામના પ્રથમ નાગરિક એવા યુવા અને સક્રિય સરપંચ શ્રી એન ટી આહિરના વરદ હસ્તે ધ્વજ ફરકાવી ધ્વજવંદન કાર્યક્રમથી રાષ્ટ્રીય પર્વની શરૂઆત કરવામાં આવી હતી. શાળાના આચાર્ય શ્રી ડોક્ટર વી એમ ચૌધરી સાહેબ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. તો ધોરણ બારની વિદ્યાર્થીઓની નીલમ આહિરે દેશભક્તિનું ગીત ગાઈ સૌને રાષ્ટ્રભક્તિના રંગે રંગ્યા હતા. ત્યારબાદ એસએસપીએ હાઈસ્કૂલનું એસએસસી અને એચએસસી વર્ષ બે હજાર ચોવીસનું ઐતિહાસિક સો ટકા પરિણામ આવતા વર્ષ બે હજાર દસ અગિયારના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તેમજ ગામ અગ્રણી કાનજીભાઈ ભાનુશાલી તરફથી આચાર્ય તેમજ તમામ ગુરુજનોનું પુષ્પગુચ્છ, મોમેન્ટો અને શાલ વડે સન્માન કરવામાં આવ્યું હતું. આ પાવન અવસરે ગામમાં નિસ્વાર્થ ભાવે સેવા કાર્ય કરતા સામાન્ય છતાં પણ વિશિષ્ટ પ્રતિભાવો તેમજ સો ટકા પરિણામ બદલ શાળાના આચાર્ય ચૌધરી સાહેબ તેમજ પ્રાથમિકના ક્લસ્ટર પ્રતિભાશાળી શિક્ષિકા જ્યોત્સનાબેનનું પણ સરપંચ શ્રી દ્વારા પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. સત્કાર સન્માન બાદ ધોરણ અગિયારની વિદ્યાર્થીની સોરા ખતુબાઈએ પ્લાસ્ટિક મુક્ત ભારત વિષય પર પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. આ સદવિચારોની અભિવ્યક્તિ બાદ ગ્રામ પંચાયત, વેપારી એસોસિએશન તેમજ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલા પેપર બેગ પ્રતિકાત્મક રૂપે મંચસ્થ મહાનુભાવોને આપતા સરપંચ શ્રી દ્વારા પ્લાસ્ટિક મુક્ત નિરોણા અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો હતો અને તમામ ગ્રામજનોને પ્લાસ્ટિક મુક્ત નિરોણા ગામ બનાવવાની પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી. સારસ્વતમ ટ્રસ્ટ દ્વારા વીસ હાઈસ્કૂલમાં આ પ્લાસ્ટિક મુક્તિનો પ્રોજેક્ટ ટ્રસ્ટ અધ્યક્ષા વિજયા લક્ષ્મીબેન અને ડોક્ટર વી વિજયકુમારની સૂચના અનુસંધાને શાળાની વિદ્યાર્થીઓ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. આ પાવન પ્રસંગે ભૂતપૂર્વ વિદ્યાર્થી શંકરભાઈ ભાનુશાલી દ્વારા હાઈસ્કૂલને સાઉન્ડ સિસ્ટમની ભેટ અપાઈ છે. તેમજ કાનજીભાઈ પર્વતભાઈ આહિર દ્વારા એસએસસી અને એચએસસીમાં પ્રથમ ત્રણ ક્રમે આવેલા વિદ્યાર્થીઓને રોકડ પુરસ્કાર આપી પ્રોત્સાહન કરવામાં આવ્યું હતું. સ્વાતંત્ર્ય પર્વની ખુશીના પ્રસંગે નિરોણા મુસ્લિમ સમાજ દ્વારા તમામ વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભૂમિબેન વોરા, અલ્પાબેન ગોસ્વામી, આશાબેન પટેલ, કિશનભાઈ પટેલ, રમેશભાઈ ડાભી તેમજ તખતસિંહ સોઢાએ ખાસ જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હાઈસ્કૂલના શિક્ષક શ્રી અલ્પેશભાઈ જાનીએ કર્યું હતું. આભાર વિધિ વરિષ્ઠ શિક્ષક બાબુભાઈ પરમારે કરી હતી.
ગ્રામ પંચાયત દ્વારા આજે અહીં ગ્રામજનો અને વિદ્યાર્થીઓને આ બાબતે સમજ આપી છે. પ્લાસ્ટિક મુક્ત માટે કરીને એક સપનું હતું અને આજે બધા લોકોને પ્રતિજ્ઞા લેવડાવી છે. પ્લાસ્ટિકનો ઉપયોગ નહિવત થાય, કેમિકલથી કેન્સર થવાની બીમારીઓ રહે છે અને નિરોણામાં સફળ થઈએ તો કચ્છ માટે એક નિરોણા એક ઉદાહરણરૂપ બની જાય. વિશેષ ગાયને પણ પ્લાસ્ટિકની અંદર જતું હોય પેટમાં તો પ્લાસ્ટિક ખૂબ નુકસાન કરે છે. ઘણી વખત ગાયોના ઓપરેશનની અંદરથી પણ પંદર પંદર કિલા પ્લાસ્ટિક નીકળતું હોય છે. તો આમ આ પણ એક સેવાનું કાર્ય છે. આ સેવાના કાર્યની અંદર બધા સહભાગી બને એવી અમે ગ્રામ પંચાયત વતીથી સૌને અપીલ કરીએ છીએ. વિદ્યાર્થીઓ આ બાબતે વધારે પ્લાસ્ટિક લઈ આવશે એને પણ પ્રથમ, બીજા, ત્રીજા નંબરે વિદ્યાર્થીઓને અમે સન્માનિત કરીશું. વિશેષ ગ્રામની અંદર અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ છે, કીડિયારો છે, ઘાસચારો છે, મંદિરોની સાફ સફાઈ, રસ્તાની સાફ સફાઈ, વૃક્ષારોપણ જેવી બાબતોમાં જે લોકો કામ કરી રહ્યા છે એમને પણ આજે અમે ગ્રામ પંચાયત વતીથી એમને સન્માન્યા છે. આવી કોઈ પણ પ્રવૃત્તિ હોય તો એમને બિરદાવીએ છીએ. સાથે નિરોણા બેંક ઓફ ઇન્ડિયાની અંદર સત્યાવીસ ગામો વચ્ચે એક બેંક છે, જેની અંદર ખાતાની લેવડ દેવડ કરવામાં ખૂબ લોકોને તકલીફ પડે છે. જેથી કરી અને નિરોણા પોસ્ટ ઓફિસની અમારી જે માંગણી છે એ સબ પોસ્ટ ઓફિસ બને, એ વહેલીતર મળે એના માટે કરીને વધારે ખાતા જોઈએ. જેથી કરીને ગામ લોકોને સમજ આપી છે કે લોકો તમે સો રૂપિયાથી કરી અને આપ અહીંયા ખાતા ખોલાવો, જેથી કરીને સો રૂપિયાથી કરીને પચાસ હજાર સુધીની પૈસાની લેવડ દેવડ હોય તો એ તમે કરી શકો. બેંકમાં લાઇનમાં ઊભવું પડે છે, તો આ એક સારામાં સારું ઓપ્શન છે. તો આપણે સમયની પણ બચત થાય અને ખેડૂતોનો કેવાયસી છે એના પૈસા ત્યાં મળે છે, ગંગા સ્વરૂપા યોજના છે એના બહેનોના પૈસા પણ ત્યાં મળે છે અને ડીબીટી એકાઉન્ટ એક દિવસની અંદર ખુલી જાય છે. તો પોસ્ટ ઓફિસનો પણ વધારેમાં વધારે લોકો લાભ લે એ પણ અમારી એક અપીલ છે. સાથે આજના ઇઠ્યોતેર સ્વાતંત્રતા દિવસ નિમિત્તે સમગ્ર કન્યા શાળા, કુમાર શાળા, માધ્યમિક શાળા અને ઉચ્ચ માધ્યમિક શાળા દ્વારા આયોજિત આ કાર્યક્રમની અંદર સમગ્ર દેશને, વિદ્યાર્થીઓને, સ્ટાફગણ અને તમામ આગેવાનશ્રીઓને અને સમગ્ર દેશવાસીઓને આજના રાષ્ટ્રીય પર્વ નિમિત્તે શુભેચ્છા પાઠવું. દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ સારું એવું આયોજન હતું અને વિશેષ વસ્તુ એવી છે નિરોણાની કે ચાર સ્કૂલનું ભેગું થાય છે, તો એના માટે ખૂબ ગામજનોની સંખ્યા રહે છે, લોકોમાં દેશભક્તિ આવે છે, બાળકો દેશભક્તિના ગીતોથી અને નારાઓથી આ વાતાવરણ એકદમ સારું બનાવે છે અને વિદ્યાર્થીઓ રંગોળી બનાવે છે અને સમગ્ર આજનું વાતાવરણ એક રાષ્ટ્ર રાષ્ટ્રીય તહેવાર નિમિત્તે આપણે જે જીવન ધોરણની અંદર જે રીતે આપણે ઉત્સવો ઉજવતા હોઈએ એ પ્રકારે આજે ઉત્સવની ઉજવણી કરી.
આજે દર વર્ષની જેમ ગ્રામ્ય શૈક્ષણિક સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે ઇઠ્ઠોતેરમો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં ખાસ કરી અને એક નિરોણા ગ્રામ પંચાયત, વેપારી એસોસિએશન, ત્રણેય શાળાઓ અને અન્ય સંસ્થાઓ સાથે મળી અને પ્લાસ્ટિક મુક્ત નિરોણા બનાવવા માટેનો એક અભિયાન લોન્ચ કરવામાં આવ્યું.
અગાઉ અમારું સારસ્વતમ ટ્રસ્ટ કે જેની વીસ હાઈસ્કૂલો છે અને એકસો દસ જેટલી આંગણવાડી છે, તો એમાં અમારા પ્રમુખ શ્રી વિજયાલક્ષ્મી શેઠ તેમજ ડૉક્ટર વિજયકુમાર કે જે ગાઈડ સંસ્થાના કે જે પર્યાવરણ વિશે કામ કરે છે એના ડાયરેક્ટર પણ છે, એમના દ્વારા વીસ હાઈસ્કૂલો અને આંગણવાડીઓની અંદર ખાસ કરી આ વર્ષે બે પ્રોજેક્ટ ફરજિયાત કરવા અને એમાં ગંભીરતાપૂર્વક લઈ અને એ પ્રોજેક્ટને સફળ બનાવવા માટે આહવાન કર્યું હતું. એમાં એક વૃક્ષારોપણ હતો અને બીજો પ્લાસ્ટિક મુક્ત, જે સંસ્થા જે ગામમાં હોય એ ગામને પ્લાસ્ટિક મુક્ત કરવી. એ અનુસંધાને આજે સરપંચ શ્રી નરોત્તમભાઈ આહિર, વેપારી એસોસિએશન કાનજીભાઈ પર્વતભાઈ આહિર, ડીકે ભાનુશાળી, એ બધાએ સંસ્થાઓનો સહકાર લઈ અને આજે અમે શાળામાં બાળકોને પ્લાસ્ટિક મુક્ત નિરોણા માટે પ્રતિજ્ઞા લેવડાવી છે. સાથે પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરવા માટે અત્યારેથી જ બાળકો કાગળની બેગ બનાવી અને લઈને આવ્યા હતા. તેમજ અમે પ્લાસ્ટિક વર્ષ દરમિયાન આવતી પંદરમી ઓગસ્ટ સુધીમાં જે બાળકો વધુમાં વધુ પ્લાસ્ટિકની બોટલ, પ્લાસ્ટિકનો કે જે સિંગલ યુઝ હોય એવું પ્લાસ્ટિક ભેગું કરી અને શાળામાં જમા કરાવશે તો એવા વિદ્યાર્થીને અમે પંદરમી ઓગસ્ટે સન્માનીશું. ત્યારબાદ અમે કોથળીઓથી જે નાસ્તો કરે છે વિદ્યાર્થીઓ અને કોથળીમાં લઈ આવે છે, તો એ પણ એના માટે અમે કરવાના છે કે દરેક વિદ્યાર્થી ઘરેથી ડબ્બામાં અને પૌષ્ટિક નાસ્તો જ લઈ આવે, એ માટે એને અમે પ્રોત્સાહન પાડીશું અને એ માટે પ્રોત્સાહિત કરીશું. આ પ્લાસ્ટિક મુક્ત અભિયાન વિશે સરપંચશ્રીને મારે વાત થઈ તો સરપંચશ્રી પણ એટલા જ ઉત્સાહિત છે. આવું કંઈ પણ જે નૂતન અભિગમ સાથેનું હોય, એવું કંઈ પણ રચનાત્મક કાર્ય કરવું હોય તો તરત જ એમનો સંપૂર્ણ સાથ સહકાર હોય. એમને વેપારી એસોસિએશનને વાત કરી તો વેપારી એસોસિએશન પણ આ માટે તત્પરતા દર્શાવી અને એમને પણ જાહેર કર્યું છે કે અમે પણ પ્લાસ્ટિકના જબલાનો ઉપયોગ નહીં કરીએ. તેમજ ગામના શૈક્ષણિક અને સામાજિક અગ્રણીઓ પણ આજના પ્રસંગે ઉપસ્થિત હતા. દરેકે આ વાતને ઉત્સાહપૂર્વક વધાવી લીધી છે અને એમનો સંપૂર્ણ સાથ સહકાર આખા વર્ષ દરમિયાન રહેવાનો છે.